હવે જોઈએ સમાચાર વિગતવાર. તો અમદાવાદના ચાંદખેડામાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. fire ની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાલ શરૂ છે. ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. ચાંદખેડામાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. હાલ fire ની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને અત્યારે આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન શરૂ છે. અમદાવાદના ચાંદખેડામાં આગ લાગવાની ઘટના બની છે. ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. આગ પર કાબુ મેળવવા માટે fire ની ટીમ અત્યારે પ્રયત્ન કરી રહી છે. ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ચાંદખેડામાં આગની ઘટના બની છે. ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. આગ લાગતા જ fire ની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન શરૂ કર્યો છે. અમદાવાદના ચાંદખેડામાં આગ લાગવાની ઘટના બની છે. ફ્લિપકાર્ટના એક ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. fire ની ટીમ અત્યારે ઘટના સ્થળે આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહી છે. અમદાવાદના ચાંદખેડામાં આગ લાગવાની ઘટના બની છે. ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. fire ની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન શરૂ કર્યો છે. ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. ચાંદખેડામાં આગ લાગવાની ઘટના બની છે. અમદાવાદના ચાંદખેડામાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બની છે. ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાલ શરૂ છે. આગ લાગવાની ઘટના બાદ fire ની ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી છે. હાલ આગ બુઝાવવાની કામગીરી શરૂ છે. અમદાવાદના ચાંદખેડામાં આગની ઘટના બની છે. ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. fire ની ટીમ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી રહી છે. આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાલ શરૂ છે. ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગની ઘટના બની છે. fire ની ટીમ અત્યારે ઘટના સ્થળે આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કરી રહી છે. ચાંદખેડામાં આગની ઘટના બની છે. અમદાવાદના ચાંદખેડામાં આવેલી ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. આગ લાગવાની ઘટના બાદ fire ની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન શરૂ છે. અમદાવાદના ચાંદખેડામાં ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. આગ લાગ્યા બાદ fire ની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન શરૂ કર્યો છે.
વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, ચાંદખેડામાં ફ્લિપકાર્ટની ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે, શું વધુ માહિતી છે?
પ્રિયલ, આજરોજ જે વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ જે ચાંદખેડા વિસ્તારમાં આવેલું જે સ્વામિનારાયણ મંદિર છે તે મંદિરમાં જે વહેલી સવારે આગનો જે બનાવ છે તે બન્યો હતો અને જે આગનો બનાવ છે તે ચાંદખેડા વિસ્તારમાં આવેલા જે ફ્લિપકાર્ટનું ગોડાઉન છે એ ગોડાઉનમાં અગમ્ય કારણોસર જે આગ લાગવાની જે ઘટના છે તે બની છે, જેના પગલે જે fire વિભાગને કોલ મળ્યો હતો અને તાત્કાલિક જે fire વિભાગની ટીમો છે તેમના દ્વારા ચાંદખેડાના 2 ગજરાજ, સાબરમતી વિસ્તારના 2 ગજરાજ, નવરંગપુરા વિસ્તારના 2 ગજરાજ અને જે શાહપુરનો વિસ્તારના જે એક ગજરાજ અને અન્ય જે ગજરાજો છે એમ સહિત કુલ 6 થી 7 જેટલી જે fire ની ટીમો છે તેમ જે વોટર ટેન્ક છે તેમના દ્વારા જે ઘટના સ્થળે પહોંચીને અત્યારે હાલમાં જે આગ બુઝાવવાની જે કામગીરી છે તે ચાલી રહી છે અને આગ કયા કારણોસર લાગી તે દિશામાં પણ હાલમાં જે છે તે તપાસ ચાલી રહી છે. પ્રિયલ.
હિમાંશુ, આગ લાગવાની ઘટના બાદ કોઈ માલહાનિની નુકસાનીનો અંદાજ કેટલો છે?
જી ચોક્કસથી પ્રિયલ, જે પ્રમાણે જે ફ્લિપકાર્ટનું ગોડાઉન છે તેમાં માલ જે સામાન છે તે ખૂબ જે કહી શકાય કે જે સ્ટોક છે તે બળીને ખાખ થયો હોવાની જે પ્રાથમિક માહિતી છે તે મળી રહી છે. ઉપરાંત જે અત્યાર સુધીમાં કોઈ જાનહાનિની જે સમાચાર છે તે હજુ સુધી મળ્યા નથી, પરંતુ જે ગોડાઉન છે ગોડાઉનમાં આગ જે છે તે તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વિકરાળ સ્વરૂપે લાગેલી હોવાના કારણે જે ગોડાઉનમાં પડેલો જે માલ સામાન છે તે બળીને ખાખ થયો હોવાની તે પણ પ્રાથમિક માહિતી મળી રહી છે. હવે જે fire ની જે ટીમો છે તેમના દ્વારા જે આ આગ છે તેના પર કાબુ મેળવવાનો જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. પ્રિયલ.
હિમાંશુ, આગ કેટલા વાગે લાગી હતી ને fire ની જે ટીમ છે એ કેટલા વાગે પહોંચી હતી, ક્યારે આગ બુઝાવવાની કામગીરી છે શરૂ કરી હતી?
જી ચોક્કસથી પ્રિયલ, જે આગ લાગવાનો જે બનાવ છે તે વહેલી સવારે 6 વાગે હતો અને જે આગ લાગવાના કારણે fire વિભાગને 6 વાગ્યાની આસપાસનો જે કોલ મળ્યો હતો અને ત્યારબાદ જે fire વિભાગની ટીમ છે તે તાત્કાલિક જે ઘટના સ્થળે પહોંચીને જે સમગ્ર જે આગ બુઝાવવાની જે કામગીરી છે તેમના દ્વારા કરવામાં આવી રહી હતી અને 5થી વધુ જે ગજરાજો છે તે અત્યારે હાલમાં જે આગ લાગવાની ઘટના છે ત્યાં ઉપસ્થિત છે અને ત્યાં અત્યારે હાલમાં જે આગ ઓલવવાની જે કામગીરી છે તે fire વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. પ્રિયલ.
જી હિમાંશુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
ahmedabadના ચાંદખેડામાં ફ્લિપકાર્ટના એક ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. જોકે આગ લાગવાનું કારણ હજુ સામે નથી આવ્યું અને fire ની ટીમ છે એ ભારે જહેમતથી આગ બુઝાવવાની કામગીરી છે કરી રહ્યું છે. સવારના 6 વાગે ફ્લિપકાર્ટના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગ્યા બાદ fire વિભાગને જાણ કરાઈ અને હાલ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ છે.